નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. Nation Plus ન્યૂઝના આ વિશેષ કાર્યક્રમમાં હું હેતલ ભગત આપ સૌનું હાર્દિક અભિવાદન કરું છું. દર્શક મિત્રો, ધરોહર એટલે ઐતિહાસિક સ્થળોનું આંતરરાષ્ટ્રીય મહત્વ ધરાવતું હોય એવા સ્થળોને ધરોહર તરીકે ઓળખવામાં આવે છે. તો આ યાદીમાં કયા સ્થળોનો સમાવેશ થાય છે? તો આ યાદીમાં યુનેસ્કો માને છે કે આ જે સ્થળો છે ત્યાં સાંસ્કૃતિક અને ભૌતિક મહત્વ ધરાવતું આ સ્થળ હોવું જોઈએ, જેને વિશ્વ ધરોહર તરીકે પણ ઓળખવામાં આવે છે. તો આ વિશ્વ ધરોહર એટલે કે ધરોહર કઈ રીતે જજ કરવામાં આવતી હોય છે, જેની ચર્ચા વિચારણા કરીશું. જેથી આપના સ્ટુડિયોમાં ખાસ મહેમાન ઉપસ્થિત છે પ્રાર્થી શાહ, કે જેઓ માસ્ટર ઇન હેરિટેજનો અભ્યાસ કર્યો છે અમદાવાદથી અને સાથે જ તેઓ Heritage Collective India and Baroda સ્ટ્રાઇકર્સના founder તરીકે પણ ઓળખાય છે અને સાથે જ એઓ ખૂબ જ સારા ફોટોગ્રાફીનું કામ કરે છે અને સાથે વોકાલિસ્ટ પણ છે. તો ખૂબ જ સરસ એમની સાથે બધી કળા સંકળાયેલી છે, તો એમની સાથે વાતચીત કરીશું કે ધરોહર છે શું. તો સૌ પ્રથમ તો પ્રાર્થી શાહ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયોમાં.
Thank you so much.
પ્રાર્થી શાહ, સૌપ્રથમ હું આપને પૂછવા માંગીશ કે આપના મતે ધરોહર એટલે શું?
ધરોહર એટલે કોઈ પણ જગ્યા, સ્થાપત્ય, કળા જેને આપણે ગુજરાતીમાં વારસો કહીએ છીએ, જેનું મહત્વ એક વ્યક્તિ માટે હોઈ શકે, એક સમાજ માટે હોઈ શકે, એક શહેર માટે હોઈ શકે કે પછી વિશ્વ માટે હોઈ શકે.
હમ હમ હમ
દરેકનું ઇમ્પોર્ટન્સ એ હેરિટેજ કોની માટે કેટલું ઇમ્પોર્ટન્ટ છે એના પ્રમાણે એ નક્કી થાય કે એ ધરોહર કયા સ્કેલની છે.
હમ હમ
સો જ્યારે આપણે યુનેસ્કોની વાત કરીએ તો યુનેસ્કોમાં જે વર્લ્ડ હેરિટેજ સાઇટ બોલે એટલે વિશ્વ ધરોહર, જે વિશ્વ માટે અગત્યની છે, એ બધી ધરોહરને એ લોકો વર્લ્ડ હેરિટેજ સાઇટ કહે છે.
હમ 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 એટલે પ્રાર્થી, મારો નેક્સ્ટ ક્વેશ્ચન એ જ હતો કે યુનેસ્કો કઈ રીતે નક્કી કરે છે કે આ વર્લ્ડ હેરિટેજ ગણાશે કે આ જ હેરિટેજ છે એમ?
યુઝ્યુઅલી આપણે જોઈએ તો કોઈ પણ હેરિટેજ સાઇટને હેરિટેજ છે એવું કહેવા માટે બેઝિક ડેફિનેશન છે કે એ 100 વર્ષથી વધારેની હોવી જોઈએ.
હમ
મોર દેન 100 યર્સ એટલે એ હેરિટેજમાં કન્સિડર થાય.
ઓકે.
તો નેશનલ ઇમ્પોર્ટન્સ આપણે કોઈ પણ સ્થાપત્ય કે કળા હોય એને 100 વર્ષ પૂરા થાય પછી એને આપણે હેરિટેજમાં કન્સિડર કરીએ છીએ.
હમ હમ
જ્યારે યુનેસ્કો એવી ધરોહર જે વિશ્વના ફલક પર આપણને એટલી જ મહત્વની છે, દુનિયામાં એનું મહત્વ ખૂબ વધારે હોવાથી જેની પાસે એક આઉટસ્ટેન્ડિંગ યુનિવર્સલ વેલ્યુ હોય, જે બીજે કશે નથી, એ યુનિક છે, એવી સાઇટ્સને એ લોકો નોમિનેટ કરે જે પહેલાં ટેન્ટેટિવ લિસ્ટમાં આવે.
હમ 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 હમ
આપણું જે પણ કન્ટ્રી હોય એને સ્ટેટ પાર્ટી કહેવાય.
હમ
અને એ સ્ટેટ પાર્ટી પોતાની જે આ હેરિટેજ સાઇટ છે એને નોમિનેટ કરે.
હમ
નોમિનેટ કર્યા પછી એ 2 વર્ષ ટેન્ટેટિવ લિસ્ટમાં રહે. ત્યાંની જે સાયન્ટિફિક કમિટી હોય એ એને રિવ્યૂ કરે. એમની રિવ્યૂ કમિટી અહીંયા આવે, સાઇટને જોવે, પછી ત્યાં એ લોકોના સેશનમાં આ જે સાઇટ છે એ ચર્ચામાં આવે અને જો બધા સહમતિ આપે કે આ એક વિશ્વ ધરોહરમાં કન્સિડર થઈ શકે એમ છે, તો એને વર્લ્ડ હેરિટેજ સાઇટમાં ઇન્સ્ક્રાઇબ કરવામાં આવે છે.
હમ હમ હમ. તો પ્રાર્થી, હું આપને આગળ એ પૂછવા માંગીશ કે ગુજરાતમાં સ્થાપત્યો જે છે એની જાળવણી તમને એમ લાગે છે કે સરકાર દ્વારા કે તંત્ર દ્વારા હજી પણ વધારે પ્રયાસો થવા જોઈએ કે એની જાળવણી સારી રીતે થઈ શકે?
જેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ્સ છે એ બધામાં હજુ પણ જાળવણી થઈ રહી છે. ઘણી બધી એએસઆઈ પ્રોટેક્ટેડ મોન્યુમેન્ટ્સ છે જેની પણ જાળવણી થઈ રહી છે. અમુક સાઇટ્સ એવી છે જેને થોડું ઓછું મહત્વ મળે છે અને જ્યાં હજુ પણ જાળવણીની વધારે જરૂર છે.
હમ
ઘણી બધી સાઇટ્સ એવી છે, ઘણા બધા સ્થાપત્યો એવા છે દરેક શહેરમાં જેને પણ સાચવવા એટલા જ જરૂરી છે, પણ એના પર હજુ એટલું બધું ધ્યાન નથી અપાયું, હજુ થોડું નિગ્લેક્ટમાં જાય છે.
હમ હમ
તો દરેક સિટી મ્યુનિસિપલ જે તમારું બોડી હોય એ બધાએ એ જે નોમિનેટેડ સાઇટ્સ છે, જે એ શહેરની હિસ્ટ્રીને બતાવે છે, તો એ બધી સાઇટ્સ પર થોડુંક વધારે ધ્યાન આપીને એને જાળવવી જોઈએ.
હમ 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 હમ. અને આજકાલ જો આપણે જોવા જઈએ એટલે સૌ પ્રથમ મતલબ જે જનરલી જે પબ્લિક હોય છે એ લોકોના મતે તો એવું જ કે આ તમે કીધું એમ કે 100 વર્ષ કે બહુ પુરાણી જે ઇમારત હોય એને ધરોહર તરીકે ઓળખવામાં આવતી હોય છે અને જે મતલબ પહેલેથી જે સચવાઈ રહેલી છે એ જ વસ્તુ દેખાતી હોય છે. અને આજકાલ જે બાંધકામ હોય છે કે મોડર્ન આર્કિટેક્ટ કરીને એ ઇમારત ઊભી કરવામાં આવતી હોય છે, તો શું એનો સમાવેશ ધરોહરમાં થઈ શકે છે ખરો, હેરિટેજમાં?
એમાં પણ એ જ વસ્તુ છે કે આઉટસ્ટેન્ડિંગ યુનિવર્સલ વેલ્યુ જો એમાં હોય, અત્યારનું જે મોડર્ન આર્કિટેક્ચર છે એ કદાચ 100 વર્ષ પછી આપણા વિશ્વ માટે એટલું અગત્યનું બની પણ શકે.
હમ હમ
એટલે એવું બી બની શકે કે ક્રિએટિંગ હેરિટેજ, પણ અત્યારે એની કોઈ પણ એક યુનિક વસ્તુ છે જેને એટલું જ નેશનલ ઇન્ટરનેશનલ ઇમ્પોર્ટન્સ મળી શકે એમ છે, તો કદાચ એનો સમાવેશ થઈ શકે, પણ એ વર્લ્ડ હેરિટેજ સાઇટ્સમાં હજુ સુધી ના આવી શકે.
હમ હમ. ઓકે. અને તમારા મતે વડોદરામાં એવી કઈ હેરિટેજ છે કે જે સૌથી સારી છે અને તમારી ફેવરિટ હોય એ કઈ છે?
મને વર્ષોથી કીર્તિ મંદિર બહુ જ ગમે છે અને મેં એને ફૂલ્લી ડોક્યુમેન્ટ પણ કર્યું છે.
ઓકે.
ત્યાં અમે લોકો બેસીને ઘણી બધી વાર મ્યુઝિક જેમિંગ પણ કર્યું છે.
જેણે પણ ત્યાં થોડોક સમય ન વિતાવ્યો હોય એમને હું ચોક્કસ સજેસ્ટ કરીશ કે થોડોક ટાઈમ ત્યાં જઈને બેસે.
ઓકે, અને પણ એનું રીઝન શું છે? બાકી બધી પણ ધરોહર તો છે જ વડોદરામાં, તો કીર્તિ મંદિર જ કેમ? શું છે રીઝન એનું?
કીર્તિ મંદિરનું જે આર્કિટેક્ચર છે બહુ જ સરસ છે. તમે જો ધ્યાન આપ્યું હશે તો ઉપર એક નાનકડો સિમ્બલ છે અને એ સિમ્બલમાં જે મેપ છે એ વૈશ્વિક મેપ બતાવ્યો છે, તો એ તમે બીજે ક્યાંય લગભગ તમને જોવા નથી મળતો.
હમ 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 હમ
અને ત્યાંની જે પેરીફરી છે એને પણ બહુ જ સરસ મેન્ટેન કરવામાં આવી છે અને બીજા આપણા જે બી સાઇટ છે એને પણ આટલી જ સરસ મેન્ટેન કરવાની મારી ઈચ્છા છે.
હમ હમ તો પ્રાર્થી, એઝ અ હેરિટેજ મેનેજમેન્ટનો તમે જો અભ્યાસ કર્યો છે અને તમારું કરિયર પણ આમાં જ છે, તો તમે અત્યાર સુધી ઇન્ડિયાની એવી કઈ કઈ હેરિટેજનો વિઝિટ કરી છે એ પ્લેસનો અને બેસ્ટ કઈ છે?
બેસ્ટ બધાના મતે અલગ અલગ હોય, પણ હા, મેં ઘણી બધી હેરિટેજ સાઇટ્સ વિઝિટ કરી છે.
હમ હમ
અત્યારે મારી રિસન્ટ ફેવરેટ જે છે એ પાટણની રાણી કી વાવ છે, જેને મેં જસ્ટ હમણાં જ વિઝિટ કરી છે અને એનું જે ટેમ્પલ આર્કિટેક્ચર છે એને રિવર્સ ટેમ્પલ આર્કિટેક્ચર કહેવાય છે અને એની જે શિલ્પકલા છે એ બહુ જ એન્શન્ટ અને બહુ જ બારીકાઈથી કરવામાં આવી છે, તો કદાચ અત્યારે મારું ફેવરેટ એ ચાલે છે.
ઓકે. હમ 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 અને આ સાથે જ જેમ આપણે પહેલાં પણ ડિસ્કસ કર્યું કે યુનેસ્કો દ્વારા એમ કહેવામાં આવે છે કે જ્યાં સાંસ્કૃતિક અને ભૌતિક મહત્વ ધરાવતું હોય એવી ધરોહરને વર્લ્ડ હેરિટેજમાં સમાવેશ કરવામાં આવે છે, તો એ કેવી રીતે, how to જજ, કેવી રીતે જજ કરવામાં આવે છે?
યુનેસ્કો પાસે એકચ્યુઅલી ત્રણ કેટેગરીઝ છે.
ઓકે.
આપણે જ્યારે કોઈ પણ હેરિટેજ વિશે વિચારે ને તો એમના મગજમાં સૌથી પહેલું મોન્યુમેન્ટ જ આવે છે, પણ વર્લ્ડ હેરિટેજમાં ત્રણ કેટેગરીઝ છે.
હમ હમ
એક જે છે એ મોન્યુમેન્ટ્સ એટલે બિલ્ટ હેરિટેજ, સેકન્ડ છે ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ, જેમાં જે સ્થાપત્યો છે એ નહીં પણ એનાથી રિલેટેડ કલ્ચર, લેંગ્વેજીસ, ફેસ્ટિવલ્સ એ બધું જ એની અંદર સમાવેશ થાય, લિટરેચર, અને એને ઇનટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં સમાવેશ થાય છે.
હમ હમ ઓકે.
આપણે રિસન્ટલી સાંભળ્યું હશે ન્યૂઝમાં કે ગુજરાતના ગરબાને એ લોકો ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજમાં વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે નોમિનેટ કર્યું છે, તો એ પણ એ આઈસીએચમાં આવે છે.
હમ હમ હમ
અને જે થર્ડ કેટેગરી છે એ મિક્સ નોમિનેશન છે, કે જ્યાં ભૌતિક સ્થાપત્ય પણ છે અને એની સાથે જ એવું એક કલ્ચર, યુનિક કલ્ચર જોડાયેલું છે જે ત્યાં જ તમને જોવા મળે છે અને બંનેનું ઇન્ટર કનેક્શન છે, તો એને મિક્સ્ડ હેરિટેજ સાઇટ કહેવામાં આવે છે.
હમ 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 ઓકે, એટલે આમ કહી શકાય કે અમુક હેરિટેજ એવા હોય છે કે પહેલાંના જે મતલબ જે કલ્ચર હોય છે એ જ કલ્ચરને ચિત્ર એ લોકો કંડારતા હતા અને ત્યાં દોરતા હતા, એટલે એ પણ એક હેરિટેજનો ભાગ થઈ શકે એમ કહેવાય, એટલે સંસ્કૃતિ એના પર સ્થાપી એમ કહી શકાય, રાઈટ?
રાઈટ.
હા, અને આ સાથે જો પ્રાર્થી, જો તમે આટલી જ જગ્યાએ જો તમે હેરિટેજની વિઝિટ કરી છે, તો સૌથી સારી વિઝિટ અને સૌથી સારી હેરિટેજ પ્લેસ કયા છે કે જે તમારા મતે દરેકે ત્યાં એક વખત વિઝિટ કરવી જ જોઈએ?
આમ તો બહુ જ બધી સરસ જગ્યાઓ છે આપણી પાસે. જો ઇન્ડિયાની વર્લ્ડ હેરિટેજ સાઇટ્સને તમે ફરવા જાઓ તો તમને એવું થાય કે ઇન્ડિયા પૂરું કરતાં જ વર્ષો લાગી જશે.
હમ હમ હમ
પણ મારી one of the favourite sites જે છે એ કંચનજંગા નેશનલ પાર્ક છે, સિક્કિમમાં છે અને એ પણ એક મિક્સ નોમિનેશન છે.
હમ
ઇન્ડિયાનું first mix nomination world heritage સાઇટમાં કંચનજંગા national park હતું, કારણ કે ત્યાં જે માઉન્ટેન છે માઉન્ટ કંચનજંગા, એને એ લોકો સેક્રેડ માઉન્ટેન ગણે છે અને એની સાથે જ પંગલપ સોલ કરીને એક ફેસ્ટિવલ થાય છે જે દર વર્ષે ત્યાં થતો હોય છે ને જે મોંક્સ હોય એ ત્યાં જઈ અને એમની પૂજા ઓફર કરતા હોય છે.
હમ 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 ઓકે.
એ બહુ જ સરસ નેશનલ પાર્ક છે, બહુ જ રીચ બાયોડાયવર્સિટી છે અને હિમાલયન લેન્ડસ્કેપ છે, એટલે મારી ઈચ્છા ખરી કે બધા જ એકવાર તો ત્યાં ચોક્કસ જાય.
ઓકે. અને કહેવાય છે કે આ જે હેરિટેજ છે એમાં સ્થાપત્ય જોવા મળતા હોય છે, એટલા માટે પણ એને ધરોહર કહેતા હોય છે. તો એવી બીજી કઈ વસ્તુ છે કે જેમાં આ સ્થાપત્યો જોવા મળતા હોય?
એટલે સ્થાપત્યો જોવા મળતા હોય એટલે
હમ.
તમે બિલ્ટની વાત કરી રહ્યા છો?
યસ.
એટલે બિલ્ટ મોન્યુમેન્ટ હોય એટલે બિલ્ડિંગ હોવું એવું જરૂરી નથી, પણ તમે જે સ્ક્રિપ્ચર્સ કહો છો એન્શન્ટ, ઘણી બધી લિપિ આવી ગઈ,
હમ હમ. યસ. હમ
ખાલી કાર્વિંગ પણ તમે અમુક જગ્યાએ જોઈ શકો છો, પણ એ એક સાઇટ ના થાય, એ એક એલિમેન્ટ થઈ શકે હેરિટેજનો.
હમ. ઓકે. અને આ સાથે જ અત્યાર લગીને આપણે વાત કરી હેરિટેજની, કે જેમાં તમે પૂરો અભ્યાસ કર્યો છે અને એમાં એટલું જ રસ પણ તમે દાખવી રહ્યા છો. અને આ સાથે જ તમે જો તમારે પર્સનલ જીવનની જો વાત કરું તો તમે ફોટોગ્રાફીમાં પણ એટલે જ રસ દાખવી રહ્યા છો. તો ફોટોગ્રાફીનું કામ તમને ક્યાંથી સૂઝ્યું અને આ વિચાર ક્યાંથી આવ્યો અને ક્યાંથી શરૂઆત કરી છે તમે?
હું એકચ્યુઅલી બે સેક્ટરમાં કામ કરું છું. એક છે નેચર કોન્ઝર્વેશન અને એક છે હેરિટેજ અવેરનેસ એન્ડ એજ્યુકેશન.
હમ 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 હમ
તો વર્ષોથી નેચર સાથે કામ કરતાં કરતાં મને એવું થયું કે આ જે બ્યુટિફુલ નેચર છે જે ઇન્ટેક્ટ રહેવું જોઈએ, તો એ હું લોકો સુધી કેવી રીતે પહોંચાડી શકું.
હમ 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 હમ.
એટલે એક અવેરનેસ કેમ્પેઇનના માધ્યમથી મેં ફોટોગ્રાફી શરૂ કરી હતી.
Okay okay.
લગભગ 10 વર્ષ જેવું થયું હશે.
હમ.
મારા સ્ટડી સાથે, મારા માસ્ટર્સ સાથે મેં થોડો થોડો ટાઈમ કાઢી અને હું ફોટોગ્રાફી શીખી.
ઓકે.
પહેલાં વર્કશોપ્સ મેનેજ કરતી હતી, એમાંથી મને ફોટોગ્રાફીની ટેકનિકલ સ્કિલ્સ મળી અને એ જ હું હવે યુટિલાઇઝ કરું છું આ સારી સારી જગ્યાઓને હાઇલાઇટ કરવા માટે.
હમ હમ. ઓકે. અને તમારા જે ફોટોગ્રાફીસ મેં જોયા છે એની અંદર બધા પ્રકારના ફોટોગ્રાફ જોવા મળતા હોય છે, તો ખાસ કરીને તમને કયા પ્રકારના ફોટોઝ લેવા ગમતા હોય છે, કયા ક્લિક ગમતા હોય છે એ જણાવશો?
મારી સૌથી ફેવરેટ કેટેગરી છે લેન્ડસ્કેપ્સ.
અને એમાં પણ હિમાલયન લેન્ડસ્કેપ્સ. તો હું ઘણી બધી વાર વર્ષમાં એટલીસ્ટ એકવાર હિમાલયન લેન્ડસ્કેપ્સ કેપ્ચર કરવા જાઉં છું.
ઓકે
એમાં બધું આવી ગયું, ઉત્તરાખંડ, હિમાચલ, લદ્દાખ.
ઓકે. એટલે આમ કહી શકાય કે તમે ફોટોગ્રાફી માટે કયા કયા પ્લેસ તમે અટેન્ડ કર્યા છે? તો ખાસ કરીને જે ઉત્તર ભારત છે ત્યાંનું જ તમે અટેન્ડ કર્યું છે એમ કહી શકાય?
હા, અને ઘણી બધી જે કલ્ચરલ હેરિટેજ સાઇટ્સ છે એને પણ મેં કરી છે.
હમ
ઘણા બધા આઇકોનિક ફેસ્ટિવલ્સ છે ઇન્ડિયાના, એને પણ મેં ટ્રાય કર્યો છે કે હું એને ડોક્યુમેન્ટ કરું.
હમ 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 અને અત્યાર લગીના જે તમે ફોટો કલેક્ટ કર્યા છે, જેટલા પણ મતલબ ક્લિક લીધા છે, એમાં સૌથી સારો જો ફોટોઝ તમને તમારા મતે ગમતો હોય તો એ કયો છે અને શા માટે?
ડેફિનેટલી મારા મતે એકાદ ફોટો લદ્દાખનો જ નીકળશે એમાં.
ઓકે.
અને ત્યાં જે તમને કલરના ડિફરન્સ મળે છે, જે વેધરની કન્ડિશન્સ મળે છે, તો એ જે ડ્રામેટિક ઇફેક્ટ છે એ મને લાગે છે કે બીજા કોઈ લેન્ડસ્કેપમાં તમને ના મળી શકે.
હમ ઓકે.
દર 10 મિનિટે ત્યાં વેધર ચેન્જ થઈ જાય છે, ત્યાં લાઇટિંગ ચેન્જ થઈ જાય છે અને એટલી સરસ તમને ફોટોગ્રાફી કરવાની મજા આવે.
હમ હમ
ગમે ત્યારે રેનબો આવી જાય તો I think one of the photographs from Ladakh would be.
ઓકે. Okay. એટલે આમ કહી શકાય કે જે ઉત્તર ભારતનું જે મતલબ જે પ્રકૃતિ છે એ જ એટલી આમ સરસ હોય છે કે નીચે પણ તમે જમીન તરફ જુઓ તો પણ કદાચ વ્હાઇટ બરફની ચાદર જ પથરાયેલી દેખવા મળતી હોય છે અને ત્યાંના જે ટ્રી હોય છે એકદમ ગ્રીન, મતલબ એકદમ પ્રકૃતિ એકદમ સુંદર જોવા મળતી હોય છે કે જ્યાં દરેક રંગો એક સરસ રીતે ઉભરીને બહાર આવતા હોય છે, રાઈટ? તો આ સાથે તમારું લદ્દાખનું તો બહુ સારું રહ્યું હશે, ઉત્તર ભારતનું. તો હું આપની પાસેથી એ પણ જાણવા માંગીશ કે તમે કોઈ પણ મતલબ પિક્ચર આમ તમે સિલેક્ટ કરો કે મારે આ પ્રકારનું પિક્ચર જોઈએ છે કે આ ફોટોઝ મારે ક્લિક કરવો છે, તો એના માટે તમે કેટલું પેશન્ટ રાખો છો?
ફર્સ્ટ તો આપણે જે ફ્રેમ હોય એને વિઝ્યુઅલાઇઝ કરવી પડે કે મારે આ પ્રકારનો ફોટો જોઈએ છે.
હમ હમ
એની માટે હું કેમેરામાં સેટિંગ્સ કરું કે આ પ્રકારની લાઇટિંગ આવે છે તો મને આઈએસઓ કેટલા જોઈશે, શટર સ્પીડ કેટલી જોઈશે.
હમ
હું મેન્યુઅલ મોડમાં ફોટોઝ લઉં છું એટલે એ બધા સેટિંગ્સને એકવાર હું બેલેન્સ કરું.
હમ
એના પછી જે કમ્પોઝિશન છે એની હું ફ્રેમ બનાવું અને એ ફ્રેમમાં હું વેટ કરું કે જે પણ સબ્જેક્ટ છે, કોઈ બર્ડ છે, કોઈ એનિમલ છે, તો મારે જે પ્લેસમેન્ટ એનું જોઈએ છે ત્યાં એક્ઝેક્ટ એવી જગ્યાએ એ આવે ત્યાં સુધી મારે વેટ કરવો પડે અને પછી એ ફ્રેમમાં જ્યારે આવે ત્યારે હું એ ફોટો ક્લિક કરું.
હમ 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 હમ. એટલે બહુ સરસ તમે કેમેરાની પણ વાત કરી છે. તો ખાસ કરીને એઝ અ ફોટોગ્રાફર તરીકે અમારા જે આજકાલ મતલબ નહીં ઇન્સ્ટાગ્રામ પર કે દરેક લોકો પોતાના હાથમાં મોબાઈલ હોય છે અને દરેકને એક બહુ જ સારો ફોટોગ્રાફર તરીકે ઉભરાઈ આવવું હોતું હોય છે, તો તમે એ લોકોને એ પણ વાત જણાવો કે એઝ અ ફોટોગ્રાફર તરીકે તમારે કયો કેમેરો સારો વાપરવો જોઈએ અને એના ઓપ્શનમાં પણ બીજા કયા કેમેરા જે રીચ આમ મતલબ જે હાઈ ક્વોલિટીના હોય છે એ ના લઈ શકે તો બીજા પણ તમે લઈને સારો એવો ફોટો કાઢી શકો છો, એવા કયા છે કેમેરા?
વેલ, મારું પર્સનલી માનવું એવું છે કે તમારી પાસે જે પણ ઇક્વિપમેન્ટ હોય એ ઇક્વિપમેન્ટમાં તમે શું બેસ્ટ કરી શકો એ જ તમારી ફોટોગ્રાફીની સ્કિલ્સ બતાવે છે.
હમ યસ. હમ
તો હું એવું કોઈને સજેસ્ટ નહીં કરું કે તમે હાઈ એન્ડ કેમેરા ખરીદી અને ફોટોગ્રાફી કરવા જાઓ તો જ તમારા ફોટોઝ સારા આવશે.
હમ હમ
ઘણા બધા ફોટોઝ એવા છે જે મેં ફોનથી લીધા છે, ઘણા બધા એવા છે જે મેં પોઈન્ટ એન્ડ શૂટથી લીધા છે.
હમ
પણ એ તમને ખ્યાલ હોવો જોઈએ કે તમારું જે ઇક્વિપમેન્ટ છે એને તમે વ્યવસ્થિત સમજો અને એમાંથી એને યુટિલાઇઝ કરીને તમે કેવી રીતે બેસ્ટ ફોટો એનો આઉટપુટ કાઢી શકો એ જ વધારે મહત્વનું છે.
હમ
તો ફોટોગ્રાફી સ્કિલ્સ એને જ કહેવાય.
હમ
જો આપણે હાઈ એન્ડ કેમેરા લઈને ગયા હોય અને ઓટો મોડમાં તમે પાડી લો તો એ પછી ફોટોગ્રાફી ના કહેવાય, એને તમે બસ જઈને ક્લિક કરી કહેવાય.
હમ ક્લિક કરે એટલે આના માટે એટલું પેશન્ટ પણ જરૂરી છે અને આ એક કળા છે કે તમે ભલે ને નાનો અમથો કેમેરો હોય કે ઓછી ક્વોલિટીનો કે ઓછા મેગાપિક્સલનો, પણ તમે સારો એવો ફોટો લઈ શકો. આ એક કળા છે જે તમારી અંદર હોવી જરૂરી જ છે.
અને આજકાલ તમે જુઓ ને તો ફોનમાં પણ એટલા બધા હાઈ મેગાપિક્સલ તમને મળી રહ્યા છે, ઘણા બધા ફીચર્સ તમને ફોનમાં જ મળે છે.
અને હા. હમ
તો તમે પહેલાં ફોટોગ્રાફી શીખી લો અને પછી જો તમે સારા કેમેરા તરફ વળો તો એ બેટર ચોઇસ રહેશે.
હમ હમ હમ. અને એક જો લદ્દાખના ફોટાની જો આપણે વાત કરીએ તો એમાં તમે એક હિમાલયી મરમટનો ફોટો ક્લિક કર્યો છે, તો એના વિશેનું શું કહેશો? Because એ બહુ ડાઉન ટુ અર્થથી તમે ફોટો ક્લિક કરેલો છે, તો એના વિશે મારે જાણવું છે.
હિમાલયન મરમટ છે ને બહુ ચંચળ પ્રાણી છે અને એ એમના દરમાં અંદર રહે, તો એ જે જગ્યા છે ત્યાં બહુ બધા હિમાલયન મરમટના દર છે.
હમ હમ હમ
એ જે ફોટો મેં લીધો છે એ ગ્રાઉન્ડ લેવલ શોટ છે, એટલે મારે બિલકુલ નીચેથી મારો કેમેરા બિલકુલ ગ્રાઉન્ડ પર ટચ થઈ જાય અને મરમટથી હું બહુ જ નજીક છું એ ફોટોગ્રાફમાં.
હમ ઓકે.
તો મારે પેશન્સ એટલી રાખવી પડે કે હિમાલયન મરમટ મારી જોડે એટલું કમ્ફર્ટેબલ હોય કે હું મારો કેમેરો લઈને આગળ વધું અને નજીક જઉં તો એને થ્રેટન ફીલ ના થાય.
હમ હમ ઓકે.
એટલે એની માટે બહુ જ ટાઈમ અને પેશન્સ જોઈએ.
હમ હમ
ધીરે ધીરે આગળ વધી અને પછી મારે જે ફ્રેમ જોઈતી હતી, જે પાછળ એનું હેબિટેટ દેખાય છે, હિમાલયન મરમટ કેવી જગ્યાએ રહે છે એ તમે એની પાછળ જોઈ શકો છો.
હમ હમ જેમાં તમે જોઈ શકો છો, આ પાછળ એકદમ નજીક ક્લોઝલી પાડેલો છે.
હા, યસ. તો એ ફોટોગ્રાફ જે છે અને એ પાછો મારા કેમેરામાં જોઈ રહ્યો છે, એટલે એટલા પરફેક્ટ શોટ માટે મને ઓલમોસ્ટ 2-2.5 કલાક જેવા ગયા.
હમ હમ ઓકે. એટલે અત્યાર લગીના તમે જે ફોટો ક્લિક કર્યા છે એમાં કમસે કમ મતલબ વધારેમાં વધારે કેટલો સમય લાગ્યો છે અને એમાં પેશન્ટ તમારું ખોરવાયું છે ખરું કે ચલો મને આ ફોટો ક્લિક કરવો છે અને એમાં આટલા બધા કલાકો લાગી ગયા, પેશન્ટ ઘટી ગયું હોય એવું કોઈક મોમેન્ટ થઈ છે ખરી?
ઘણીવાર એવું થાય જ્યારે બહુ જ ગરમી પડતી હોય, તમે ફોરેસ્ટમાં હો જ્યાં હ્યુમિડિટી બહુ વધારે હોય અને તમે કોઈ બર્ડનું કે કશાનું વેઇટ કરી રહ્યા છો અને એ તમને બહુ જ વખત સુધી ના દેખાય, તો તમને એવું થાય કે હવે ગીવ અપ કરી દેવું જોઈએ, ફરી વાર ટ્રાય કરીશ.
હમ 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 ઓકે. હમ હમ હમ
એવું મારી જોડે પણ થઈ ચૂક્યું છે. પણ એવું બી થાય કે તમે બસ ગીવ અપ કરવાના હો અને તમને બર્ડ તાત્કાલિકમાં દેખાય છે અને તમારી એનર્જી પાછી આવી જાય.
હમ હમ અને આ સાથે જ એઝ અ ફોટોગ્રાફર તરીકે શું ફોટોગ્રાફરને એ પણ નોલેજ હોવું જરૂરી છે કે જે પણ એનિમલ્સ હોય, એટલે તમે લાઈક દરેક મતલબ એનિમલ્સ લોકોના ખાસ કરીને વધારે ફોટો ક્લિક કરતા હોય છે, તો કોઈ પણ એનિમલ તમારી પર હાવી ના થાય કે તમારી પર પ્રહાર ના કરી જાય, કે કોઈ જો થાય પણ તો એનો શું ઈલાજ કરવો, એનું શું નોલેજ હોય છે?
તમે જ્યારે પણ વાઇલ્ડમાં જાઓ, જ્યારે પણ નેચરમાં જાઓ, ત્યારે નેચરને સમજવું એટલું જ જરૂરી છે.
હમ હમ હમ
નાનકડું ઇન્સેક્ટ પણ ઝેરી હોઈ શકે છે, કોઈ પ્લાન્ટ પણ તમને કાંટાવાળું હોઈ શકે છે અને જે બી એનિમલ છે એ પોતાની એક પ્રકૃતિ ધરાવે છે.
યસ. હમ હમ
તો એ તમારી પાસે બેઝિક નોલેજ જો હોય કે તમે વાઇલ્ડ લાઈફમાં હો ત્યારે તમારે કેવું ટાઈપનું બિહેવિયર કરવું જોઈએ, તો એ તમને બહુ જ બેનિફિશિયલ રહેશે તમારા ફોટોગ્રાફ્સને વધારે સારા લેવામાં.
હમ ઓકે. હમ
પેશન્સ તો છે જ, પણ એની સાથે એ સમજવું પણ જરૂરી છે કે જે બી એનિમલ છે એને થ્રેટન ફીલ ના થાય કે એ તમારી પર આવીને હુમલો કરે. એટલે તમારે એટલું સેફ ડિસ્ટન્સ પણ રાખવું જરૂરી છે અને એટ the same time તમારે જે ફોટો જોઈએ છે એની માટેનું જે તમારે ડિસ્ટન્સ મેન્ટેન કરવાનું છે એ પણ કરવું છે.
હમ
તો એ કમ્ફર્ટ ઝોન જે શોધવાનો છે એ તમે સમજની સાથે, તમને વધારે અવેરનેસ સાથે આવશે.
હમ તો આ હતી પ્રાર્થી શાહની કે જેમણે ફોટોગ્રાફી આટલા બધા ફોટોસ ક્લિક કર્યા છે, તો પ્રાર્થી શાહની આ દ્રષ્ટિ બહાર આવી છે એમ કહી શકાય. તો આ સાથે જે પ્રાર્થી શાહ છે એ માત્ર હેરિટેજ મેનેજમેન્ટનો અભ્યાસ કર્યો છે અને હેરિટેજ પૂરતું જ નથી, ફોટોગ્રાફીનું પણ કરે છે, પરંતુ સાથે સાથે હજી પણ એક કળા સંકળાયેલી છે પ્રાર્થી શાહ સાથે કે એઓ એક બહુ સારા વોકાલિસ્ટ તરીકે પણ થોડુંક કામ કરી રહ્યા છે. તો એના વિશે શું કહેશો પ્રાર્થી?
મને એવું છે કે હું મારું કામ તો કરું જ છું, એની સાથે મારી બે પેશન છે, એક ફોટોગ્રાફી અને બીજું મ્યુઝિક.
હમ ઓકે.
તો મને જ્યારે પણ ચાન્સ મળે છે, ટાઈમ મળે છે, ત્યારે હું આ બે પેશનને ફોલો કરવાનો ટ્રાય કરું છું અને શીખવાનો ટ્રાય કરું છું.
હમ
હજુ તો બહુ લાંબી સફર છે, પણ અમે જે પણ આ એન્વાયરમેન્ટ કેમ્પેઇન કરીએ છીએ, અવેરનેસ કેમ્પેન્સ કરીએ છીએ, એની સાથે અમે ટ્રાય કરીએ છીએ કે જે પણ કલા છે એને જોડીએ.
હમ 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 ઓકે.
તો art is the best medium to express, તો એને અમે યુટિલાઇઝ કરીએ છીએ અને મ્યુઝિક છે કે ફોટોગ્રાફી છે, બંનેને અમે એ રીતે ક્લબ કરીએ છીએ.
હમ તો પ્રાર્થી, હું આપને એમ પૂછવા માંગીશ કે આ જે મ્યુઝિક છે એ ખાસ કરીને મેં એવા કલ્ચરમાંથી આવેલા લોકોને જોયા છે કે જેમનું બેકગ્રાઉન્ડ ઓલરેડી, મતલબ ફેમિલીમાં દરેક લોકો મ્યુઝિક સાથે જોડાયેલા હોય છે, તો તમારા ફેમિલી બેકગ્રાઉન્ડમાં પણ કંઈક એવું છે ખરું કે મ્યુઝિકમાં જોડાયેલા હોય, સંકળાયેલા હોય કંઈક?
હા, મારા જે ગ્રેન્ડફાધર હતા અને મારા grandparents, they were into pure classical music.
Hmm
Almost 13-14 instruments વગાડતા હતા અને બહુ જ સારા વોકલિસ્ટ પણ હતા. ઇનફેક્ટ મારા નાના અને મારા મમ્મી પણ બહુ વર્ષો સુધી એમણે ગરબામાં સેવા આપી છે, તો વારસામાં પણ મળ્યું છે અને એને એ જ જે સ્કિલ છે એને હું ધીરે ધીરે થોડી નિખારવાનો પણ પ્રયત્ન કરું છું.
હમ હમ પ્રાર્થી, હું આપના મતે, આપના શબ્દોમાં એક વાત ખૂબ સરસ જાણવા માંગીશ કે કોઈ પણ વ્યક્તિ હોય, એ ડિપ્રેશનમાં હોય કે કોઈ પણ પ્રકારનું એને ટેન્શન સતાવી રહ્યું હોય અને એની સામે જો એ મ્યુઝિકની સામે 5 મિનિટ બેસે તો એનો શું રિએક્શન હોય છે?
મ્યુઝિક દરેક માટે અલગ અલગ વેમાં કામ કરે છે.
હમ
ઘણા લોકોને એ શાંત કરે છે, ઘણા લોકોને એ ખુશી આપે છે, હેપીનેસ આપે છે, ઘણા લોકોની એ એનર્જી બૂસ્ટ કરે છે.
યસ.
એટલે તમે કયા પ્રકારનું સંગીત સાંભળો છો એની અસર તમારા બોડી પર, તમારા મેન્ટલ હેલ્થ પર કેવી રીતે ઇફેક્ટ કરશે એ તમે વિઝિબલી જોઈ શકો છો.
હમ
તો જ્યારે તમે કોઈ ક્લાસિકલ મ્યુઝિક સાંભળતા હો ત્યારે તમને એક શાંત વાતાવરણ કરવાની ઈચ્છા થશે.
હમ હમ
તમે બેસીને કાં તો એની સાથે કંઈક વાંચી શકો છો, અને એવું પણ છે કે જે બીટ્સ તમને ઊભા કરીને નચાવે પણ ખરા.
હમ હમ હમ
તો ડેફિનેટલી એની મેન્ટલ હેલ્થ પર ઇફેક્ટ થાય છે. તો જે પણ લોકો આવા ફેઝમાંથી જઈ રહ્યા હોય એમને હું ડેફિનેટલી સજેસ્ટ કરીશ કે કદાચ થોડુંક પોઝિટિવિટી તમને મ્યુઝિક તમારા લાઈફમાં આપી શકે છે, તો એ ડેફિનેટલી ટ્રાય કરજો.
યસ. અને આપના મતે જો તમને કોઈ ખૂબ જ સરસ કોઈ પંક્તિ ગમતી હોય, કોઈ ગીત ગમતું હોય તો પ્લીઝ અમારા દર્શક મિત્રોને એ ગાઈને સંભળાવશો અને મને પણ ખાસ કરીને.
ઘણા બધા ગીત અને પંક્તિઓ ખૂબ સુંદર લખી છે, ગાઈ છે, પણ
ઓકે, એટલે તમે જાતે જ લખી છે?
આપણે વાત કરી રહ્યા છે અત્યારે એન્વાયરમેન્ટલ કન્ઝર્વેશનની અને હેરિટેજની, તો અમે જે વર્ષો પહેલાં 2015માં એક ગીત રજૂ કર્યું હતું, લખ્યું પણ છે અને ગાયું પણ છે, તું સંભલજા કરીને, જે અમે અર્થ સોંગ તરીકે લોન્ચ કર્યું હતું.
યસ. હમ હમ હમ
તો એની બે ત્રણ પંક્તિ હું અહીંયા રજૂ કરીશ.
યસ.
थी बारिशों की सदाएं, एक राज हमको बताए, वो दास्तां अश्कों में बह गई। थी गुनगुनाती हवाएं, वो फूल और वो फिजाएं, क्यों बेजुबां सी बन के रह गई। आ महकी महकी सी ये ज़मीं है, खुशनुमा सा लगे आसमां, ख्वाब सा हसी है अपना ये जहां, खूबसूरत सा ये समा है, ऐसा मंजर मिलेगा कहाँ, कहीं खो न जाए उनके ये निशान।
વાહ, ખૂબ જ સરસ પ્રાર્થી શાહ, જે સાંભળીને આનંદ થયો ખરેખર. અને આ મ્યુઝિક લાઈન જ એવી છે ને કે તમારા કાનમાં જો એકાદ બે શબ્દ કે મ્યુઝિકના જે ઇન્સ્ટ્રુમેન્ટ્સની જે લાઇન્સ છે એ જો પડી જાય તો તમે ખબર નહીં મંત્રમુગ્ધ બની જાઓ છો. અને તમારું જે બે, મેં પહેલાં પણ કીધું કે તમે ગમે તેવા ટેન્શનમાં હો પરંતુ એમાંથી તમે ઉગરીને બહાર આવતા જ હોવ છો. અને આ સાથે તમે પણ એવું કીધું કે તમે પહેલાં લખ્યું પણ છે, તો તમારી સાથે કેટલી કળા હજી ભરાયેલી છે, સંકળાયેલી છે, એના વિશે થોડું જણાવશો અને સૌથી વધારે ઇન્ટરેસ્ટ શેમાં છે એ પણ કહો.
મને ડીપ ઇન્ટરેસ્ટ છે લેંગ્વેજીસમાં, લિટરેચરમાં, મ્યુઝિકમાં, ફોટોગ્રાફીમાં, કોઈ પણ કલા ક્ષેત્ર હોય એમાં મને વધારે ને વધારે જાણવાનો, શીખવાનો રસ હોય છે. તો હું ટ્રાય કરું છું કે મને જ્યાંથી જેટલું નોલેજ મળી શકે એટલું, અને આ એક લાઈફ ટાઈમમાં કેટલું કરી શકાય છે આપણે જોઈએ, પણ હું ટ્રાય કરું છું કે જેટલી પણ હોબી હોય એને થોડી થોડી તો જસ્ટિફાય કરી શકું.
Yes, sure, why not. અને આટલી બધી કળામાં સંકળાયેલા છો તો ઓબ્વિયસલી તમને એવોર્ડ પણ મળ્યા જ છે, તો એ કઈ વાતમાં અને કઈ બાબત પર તમને એવોર્ડ મળ્યા છે એના પર પણ જણાવશો?
આમ તો ઘણા બધા ક્ષેત્રમાં મળ્યા છે, હેરિટેજમાં પણ છે, નેચર કન્ઝર્વેશનમાં પણ છે. 2019માં મને નેશનલ યુથ આઇકોન એવોર્ડ મળ્યો હતો અને અત્યારે રિસન્ટલી 2 દિવસ પહેલાં જ મને રાજ્યકક્ષા યુવા ઉત્સવ જે થયો એની અંદર ફોટોગ્રાફી કેટેગરીમાં પ્રથમ ઇનામ થયું છે.
ઓકે, કોંગ્રેચ્યુલેશન્સ એના માટે.
Thank you.
અને આ સાથે જ હું કહેવા માંગીશ કે તમે તમારા મતે અમારા દર્શક મિત્રોને કયો મેસેજ પહોંચાડવા માંગશો? આ છેલ્લો પ્રશ્ન.
મારો મેસેજ એ જ છે કે તમે કોઈ પણ કામ કરો છો એને ઇન્ટરેસ્ટ લઈને કરશો તો તમારી પેશન બની જશે અને પેશન ક્યારે તમને ટાયરિંગ નથી લાગતી.
યસ.
તો તમને ક્યારે એવું નહીં થાય કે મારી પાસે ટાઈમ નથી, તમને આગળથી ટાઈમ ફાળવવાની ઈચ્છા થશે. તો તમારી જે પણ પેશન હોય એને જ પ્રોફેશન બનાવજો અને એમાં જેટલું બને એટલું એક્સેલ થવાનો ટ્રાય કરજો.
શ્યોર. તો પ્રાર્થી શાહ, તમે અહીં આવ્યા અમારા નેશન પ્લસ ન્યૂઝના સ્ટુડિયો પર, તમારો કિંમતી સમય કાઢીને આવ્યા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને દર્શક મિત્રો, હું આપને એટલું જ કહેવા માંગીશ કે આપણે પ્રાર્થી શાહ પાસેથી ખૂબ જ સરસ હેરિટેજ વિશેની માહિતી મેળવી, ફોટોગ્રાફીનું નોલેજ મેળવ્યું અને સાથે જ એઓ ખૂબ સારા સિંગર છે, વોકલિસ્ટનું કામ કરે છે, એના વિશે પણ મેળવ્યું જ્ઞાન. તો હું આપણે એમ કહેવા માંગીશ કે તમે પણ જો દરેકની અંદર કળા તો સંકળાયેલી જ હોય છે, પરંતુ જો તમે પણ તમારા મનને ઝંઝોળવાનો પ્રયત્ન કરશો તો એ કળા ખરેખર એ બહાર આવશે અને એ માત્ર બહાર જ નહીં પરંતુ સમગ્ર વિશ્વ સુધી, સમગ્ર દુનિયા સુધી એ પહોંચી શકે છે.
તો આ જ મેસેજ સાથે હું આપની પાસેથી રજા લઈશ. તો દર્શક મિત્રો, આવી જ રીતે નવા નવા કાર્યક્રમ અને દેશ દુનિયાના સમાચાર જોવા માટે જોડાયેલા રહો નેશન પ્લસ ન્યૂઝની સાથે. નમસ્કાર. સમાચારોનો સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.